મકરસંક્રાંતિ પર આ વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં સૂર્ય, શનિ અને ગુરુ તેમજ ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. આવો જાણીએ આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તો મકર સંક્રાંતિ આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે આ દિવસે નદીમાં સ્નાન કરવા સાથે દાન કરવું અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એની સાથે જ આ દિવસે દાન કરવાથી ઘણા જન્મોના ફળ પ્રાપ્ત થાય છે. જણાવી દઈએ કે આ વર્ષે મકર સંક્રાંતિનો પર્વ 15 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. તો ચાલો જાણીએ કઈ વસ્તુનું દાન કરવાથી સૂર્ય સાથે શનિદેવ પણ થશે પ્રસન્ન. મકરસંક્રાંતિ પર તલનું દાન કરો. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન અવશ્ય કરવું જોઈએ. એવી માન્યતા છે કે તલનું દાન કરવાથી ભગવાન સૂર્ય અને શનિદેવ પ્રસન્ન થાય છે. આની સાથે આત્મવિશ્વાસ વધે છે અને બધી પરેશાનીઓથી દૂર થવાથી મૃત્યુનો ભય ખતમ થઈ જાય છે. મકરસંક્રાંતિ પર ઘીનું દાન કરો. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન અવશ્ય કરવું. આમ કરવાથી લોકોને દરેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે. તેની સાથે કુંડળીમાં સૂર્ય અને ગુરુની સ્થિતિ મજબૂત બને છે. મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરો. મકરસંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું વિશેષ માનવામાં આવે છે. તેથી આ દિવસે મમરા, તલ અને ગોળના લાડુનું દાન કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર આ કરવાથી વ્યક્તિને શુદ્ધ અને મનવાનહિત ભોજન મળે છે. તેની સાથે જ ગુરુ અને સૂર્યની સ્થિતિ મજબૂત બને છે, જેનાથી કરિયરમાં પ્રગતિ થાય છે અને સમાજમાં માનસન્માન મળે છે. મકરસંક્રાંતિ પર ખીચડીનું દાન કરો. મકરસંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે ચોખા, અડદ વગેરેની ખીચડીનું સેવન કરવામાં આવે છે. આ સિવાય કાચી ખીચડીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે અને કુંડળીમાં ગુરુ, સૂર્ય અને ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. મકરસંક્રાંતિ પર ગરમ વસ્ત્રોનું દાન કરો. મકરસંક્રાંતિનો તહેવાર શિયાળામાં ઉજવવામાં આવે છે. તેથી આ દિવસે ગરમ વસ્ત્રો, ધાબળા વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી શુભ ફળ મળે છે.